પ્લીઝ દોસ્તો, લાઇકનું બટન દબાવી દો. બે વખત, બે વાર મિત્રો તમે મોબાઈલની સ્ક્રીન ઉપર ટચ કરશો તેટલા માટે પછી મિત્રો ઓટોમેટિક લાઈવ છે તે લાઈવ થઈ જશે મિત્રો ઓટોમેટિક. તો જય માતાજી, હાય ભાઈ, જય તો જય માતાજી મિત્રો, જય માતાજી. હા હા, કોમેન્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, તમે ક્યાંથી વીડિયો જોવો છો તે પણ કોમેન્ટ કરજો. હાય ભાઈ, હાય. તમે કેમ છો મિત્રો, મજામાં છો ને? એ પણ કોમેન્ટ કરજો. અને તમારા મિત્રો વરસાદ કેવો છે તે પણ કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. તો ફાઇનલ ગાઈસ, હું છું અત્યારે ગુજરાતથી છું અને તમે ક્યાંથી છો તે પણ કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. આપ કहाँ से हो वो भी कमेंट कर दीजिए। आप कहाँ से हो? मैं गुजरात से हूँ। राम राम भाई, आप कहाँ से हो? मैं गुजरात से हूँ भाई, मैं गुजरात से हूँ। जवेर भाई डामो ने कमेंट किया, राम राम भाई, आप कहाँ से हो? भाई लोग, मैं गुजरात से हूँ, आप आप लोग कहाँ से हो? मैं गुजरात से हूँ, आप लोग कहाँ से हो मेरे मित्र? मैं गुजरात से हूँ भाई लोग, आप कहाँ से हो? हो प्यार हमारा अमर रहेगा, याद करेगा जहां जहां। हो प्यार हमारा अमर रहेगा, याद करेगा जमाना। હો ડાબા પગે તારો દોરો ને ફેસ ગોરો ગોરો છે, આવી જાને જાનુડી.
તો ચલો મિત્રો, અહીંયા અંધારું આવે છે એટલા માટે મિત્રો ફોન અહીંયા ઉપર મૂકી દઈએ. પંદર મિત્રો લાઈવની અંદર જોડાઈ ગયા છે અને એક પણ મારા મિત્રોએ કોમેન્ટ હજુ કરી નથી, તો કોમેન્ટ કરી દો મિત્રો. હો, જિંદગી ભર સાથે રહેવાની કસમો ખાધી તી. તો ચાલો મિત્રો, અહીંયાથી આપણે લાઈવ અહીંયા અત્યારે બંધ કરીએ છીએ. કાલે મિત્રો મળીએ બીજા લાઈવ વિડીયોની અંદર. અત્યારે લાઈવ બંધ કરીએ છીએ. કોઈનો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે લાઈવ અત્યારે પૂછી શકો છો, પછી આપણે અહીંયાથી લાઈવ બંધ કરીશું. ઓકે મિત્રો, સત્તર મિત્રો લાઈવની અંદર જોડાણા અત્યારે.